બાબરના બલોદણ ગામે જમીનમાંથી નીકળેલ હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કારી ઘટના હનુમાનજીની મૂર્તિ જમીનમાંથી ખોદકામ કરતા નીકળી મૂર્તિ વારંવાર સાફ કરવા છતાં તેલ સિંદુર વાળી થઈ જાય છે બાબર તાલુકાના બલોદણ ગામે વર્ષો જૂનું છબીલા હનુમાનજીનું મંદિર આવેલ છે જે મંદિરનું બલોદણના ગામ લોકો દ્વારા મંદિર નવનિર્માણ કાર્ય કરવામાં આવી રહ્યું છે જેને લઈ ખોદકામ કરતા જમીનમાંથી હનુમાનજીની મૂર્તિ મળતા તેને બહાર કાઢવામાં આવી આશ્ચર્યની વાત એ છે કે હનુમાનજીની મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતું જોવા મળતા ગામના લોકોમાં કૃતુહુલ સર્જાયું મૂર્તિમાંથી તેલ સિંદૂર નીકળતા ગામના લોકો દ્વારા મૂર્તિની સફાઈ કરવામાં આવે કલાક બાદ ફરી મૂર્તિમાં તેલ જેવું પદાર્થ તેમજ ચિંદૂર જોવા મળેલ જેને લઈ મૂર્તિ ચમત્કારી હોવાનું ગામ લોકોનું કહેવું છે તેમજ મૂર્તિ વર્ષો જૂની હોવાનું પણ લોકોની માન્યતા છે ગામના વૃદ્ધ વડીલોના જણાવ્યા પ્રમાણે બલોદર ગામે આવેલ હનુમાનજીનું મંદિર વર્ષો જૂનું છે પરંતુ આવી નાની મૂર્તિ મંદિરમાં ક્યારેય જોઈ નથી આથી આ મૂર્તિ પૌરાણિક લાગી રહી છે અને જે જમીનમાંથી નીકળેલ છે આ બાબતે બલોદર ગામના હરગોવન પટેલ તેમજ ભાણાભાઈ માળીએ જણાવેલ કે બલોદર ગામે છબેલા હનુમાનજી મંદિરનું નવ નિર્માણ કરવામાં આવી રહ્યું છે જેને લઈ બે મહિનાથી મંદિરનું કામ ચાલુ છે જેમાં એક મહિના પહેલા ખોદકામ કરતા એક हनुमानજીની મૂર્તિ નીકળેલ જે મૂર્તિ ગામ લોકો દ્વારા મૂર્તિ સાઇડમાં મૂકી બીજા દિવસે જોતા મૂર્તિમાં તેલ સિંદૂર નીકળતા ચમત્કાર લાગતા લોકો ભેગા થયા હતા અને હકીકત જાણવા મૂર્તિની પાણી શેમ્પુ સહિત વસ્તુથી સફાઈ કરી મૂર્તિ ક્લિયર કરીને મુક્ત કલાક બાદ ફરી મૂર્તિ તેલ સિંદૂરવાળી જોવા મળી છે આ हनुमान दादाનો ચમત્કાર છે તેવું હું ગ્રામજનોનું માનવું છે ઓકે

એમાંથી તેલ સાધુર બે મહિનાથી નીકળ્યા કરે છે વારંવાર તોય સત્તા નીકળે છે મારું નામ ભેવાભાઈ કરમસિંહભાઈ અમે આ હળવદ દાદાનું મંદિર બનાવ્યું એક જ મારે મૂર્તિ મોટી હતી બરાબર સાઈડમાં મારે ખોદ્યું તાર નાની મૂર્તિ નેકળી બરાબર અમે આ મંદિર બનાવ્યા છીએ જ્યાં તાર નાની મૂર્તિ વાળી એટલે કે એ મૂર્તિ કાઢીને અમે કાયમ બે દરની ધોઈ પણ તોય તેલ સર કાયમી માટે ફૂટે છે પરચાધારી આમ આ મૂર્તિ નાની છે અને આ હનુમાનજીનું મંદિર કેટલા વર્ષો જૂનું છે વ્યાલનો છે અમારા દાદાનો દાદા હોય મને ખબર નથી પણ અમારા દાદા એ વડાવા લે છે ઘણી વખત પણ મને પંચાવન વર્ષની ઉંમર છે પણ મેં આ પરસો ફાળ્યો છે